Monday mark બદામ. Rajeev મણિયારના જય જીનેન્દ્રને પ્રણામ. એકવાર એક ખિસકોલી જંગલના રાજા સિંહ માટે કામ કરતી હતી. તેને ગમે તે કામ સોંપવામાં આવે તો એ ઝડપથી અને સારી રીતે પૂર્ણ કરતી. સિંહને તેના કામ કરવાની આ વૃત્તિથી તેના ઉપર પ્રેમ થયો અને તે નિવૃત્ત થઈ પછી પેન્શન તરીકે બદામ ભરેલી ગાડી આપવાનું વચન આપ્યું. રાજા માટે કામ કરતી આ ખિસકોલી જંગલમાં અન્ય ખિસકોલીઓને જોઈ અને ઈર્ષ્યા કરતી. એ લોકો ઝાડ ઉપરથી નીચે નીચે દોડે, આગળ પાછળ થાય, ડાળીઓ પર કૂદકા મારે, એને પણ મારવા હતા, પણ તે રાજાનો પક્ષ છોડી ના શકે, કારણ કે જંગલના રાજાએ એને વચન આપ્યું હતું. તે પોતાના આ વિચારથી સાંત્વના આપતી કે ચાલો, કારકિર્દીના અંતે મને બદામથી ભરેલી ગાડી મળશે, જે આ બીજી બધી ખિસકોલીઓને કદાચ જીવનકાળમાં કદાચ ચાખવા પણ નહીં મળ્યો હોય. તે વખતે એ લોકોને મારી ઈર્ષ્યા થશે, તે પોતાની જાતને કહેતો અને સમજાવતો. વર્ષો વીતતા ગયા અને ખિસકોલી વૃદ્ધ થઈ ગઈ. પછી તેને નિવૃત્તિનો સમય આવ્યો અને સિંહે પણ વચન મુજબ બદામથી ભરેલી ગાડી એને ભવ્ય ભેટ આપી. ખિસકોલી આ દિવસની બહુ જ આતુરતાથી રાહ જોઈ રહી હતી, પણ જેવી એણે બદામ જોઈ તે ખૂબ જ દુઃખી થઈ. ત્યારે તેને સમજાયું કે બદામ હવે તેના કામની નથી. કેમ? કારણ કે તેના બધા દાંત પડી ગયા હતા. મિત્રો, આપણે મનુષ્ય જીવનમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે આપણે જીવન જીવવાનું ભૂલી જઈએ છીએ. ચાલો થોડા ધીમા પડીએ, ધ્યાન કેન્દ્રિત કરીએ, પ્રશંસા કરીએ, આપણે જે કરીએ છીએ કામ તેની ઉજવણી કરીએ, સાથે સાથે જિંદગી પણ માનીએ અને આ જે કરીએ છીએ એને જ જીવન કહેવાય, કારણ કે જીવન એક અલગ અસ્તિત્વ નથી. જીવન ખૂબ જ સુંદર બને છે જો આપણે જે કરીએ તેને પ્રેમથી કરીએ તો, અને જેને પ્રેમ કરીએ તે કામ કરીએ તો. કામ કે નોકરી એ અલગ અસ્તિત્વ નથી. કામ અને સંબંધમાં ગુણવત્તાને ગુણવત્તાયુક્ત જીવન કહેવામાં આવે છે. ગુણવત્તાયુક્ત જીવન જીવો એન્ડ મેક your mark.